સુરત શહેરમાં પીવાના પાણીની કિલ્લત જોવા મળી આવી છે, જેમાં ભાઠા ગામ ગ્રીન સિટીમાં લોકોને પીવાનું પાણી ન મળતા સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ લોકો પીવાના પાણીથી પરેશાન થઈ રહ્યા છે, ત્યારે ગ્રીન સિટીમાં તેર માળના પચાસ બિલ્ડિંગોના રહીશો હેરાન થઈ રહ્યા છે. સત્તરસોથી વધુ ઘરોમાં પીવાનું પાણી સમયસર પહોંચતું નથી, જેને લઈ પાંચ હજારથી વધુ લોકોને પીવાનું પાણી મળતું નથી. વારંવારની રજૂઆત છતાં પીવાનું પાણી ન મળતા લોકોમાં ભારે રોષ ફેલાતા આજરોજ તમામ સોસાયટીના રહીશો ભેગા થઈ વિરોધ દર્શાવ્યો હતો. રહીશો દ્વારા પાણીનું ટેન્કર મંગાવી પાણીની કિલ્લત દૂર કરી રહ્યા છે, ત્યારે સોસાયટીમાં મોટી સંખ્યામાં સ્થાનિકો એકત્રિત થઈને એસએમસી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પાણી આપોના નારા લગાવ્યા હતા. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.